એ રામ રામ રૅયાણ કાર્યક્રમ સુણધલ મિણી ભારે કે ને ભેનરે કે ને નીલમ બેન આકે પણ આનંદ બાજા જજા કરીને રામ
રામ રામ રામ રામ રામ રામ. આનંદ ભા, નેરો છેલ્લા કેટલાક ડીએથી હી જેકો ધાબળિયો વાતાવરણ આય ને એનસે હાણે ખેડૂ વર્ગ में પણ ચિંતા त આય જ. ઠેક ઠેકાણે વરસાદ પણ પ્યો આય ને હાણે મિડે ઈચ્છે તા કે હી વાતાવરણ ઓછો થઈએ અને ધીમે ધીમે સૂર્યનારાયણ જા દર્શન થઈએ.
નીલમબેન, સૂર્યપ્રકાશ બહુ જરૂરી છે. સૂર્યપ્રકાશ વે ન त નંઢી નંઢી જીવાતે જો પણ નાશ થઈ વઞે તાપ में અને સૂર્યપ્રકાશ સે જ પ્રકાશ સંશ્લેષણ जी ક્રિયા થઈએ અને જેકો માનવ શરીર आहे न ई પણ એટલે કરે પણ પ્રકાશ त જરૂરી आहे. સૂર્યપ્રકાશ વે त જ મળે જેકો વસ્તુ आहे ને ઇનકે પોષણ મિલે ને ઉછેરી સકાજે.
હા, અને આનંદભા, હી વાતાવરણ જે કારણે ખેતીવાડી કે નુકસાન પણ પોગો આય અને સરકાર પણ पंहिंजी रीते પગલા ગેડે ऐं ગુજરાત સરકાર પણ ही जेको नुक़सानी थई आहे इन जे सर्वे जी कामगिरी ટૂંક સમય में ચાલુ કંદી અहिड़ा પણ વાવણ. એટલે ही સરકાર પણ ખેડૂતોની जी સાથે आहे, પણ છતાંય ખેડૂ વર્ગ હેવર થોડીક મુશ્કેલી में પણ आहे. અને જॾहिं પણ માણહू કે કોઈ પણ મુશ્કેલી में વે તॾહિં ઈશ્વર હંમેશા યાદि અચે અને ઉ જ इन जो ભરોસો વે. त અચો પાણ પણ રૅયાણ में થોડી વાર ભજન ભાવ કરિયો અને પોઈ રૅયાણ में મૂળ ॻाल्हि કંદાસીં. રૅયાણ जी ॻाल्हि કરિયો ને त અમુક ફળ અહિड़ा હોય ને જેકો કચા હોય ને તૈયાર थी करे ने પકે ને ત્યાં સુધી इन जो ઉપયોગ કરે સઘાજે, ઇનકે ખાઈ સઘાજે. इन में हिकिड़ी અચે કેરી આમું અને ॿिયો અચે જાયફળ. હાણે આમે जी त ॻाल्हि પાણ આમે जी सीज़न में કરિયો વેઠા, પણ અॼु ॻाल्हि કંદાસીં મિઠે માવાદાર ફળ જાયફળ जी અને ખાસ કરીને इन में इन जी જાતે વિશે जी ॻाल्हि કંદાસીં.
હવા, પાણી, ફળ, ફૂલ, જુદી જુદી જાત जी વનસ્પતિ ई मिड़े पांखे જીવન में કુદરત તરફથી મિલેલ અમૂલ્ય અને અણમોલ અहिड़ियूं भेटूं आहिनि. ફળે जी जे ॻाल्हि करियूं त हिन दुनिया मथे અનેક જાત जा ખટા, મીઠા, મોરા, માવાદાર, રસાદાર પાકે ફળ ફૂલ નેરેલે મિલે. पंहिंजे દેશ में પણ ભૌગોલિક વિવિધતા જે કારણે અનેક પ્રકાર जा ફળ પકે था અને એની મિણી ફળ में हिकिड़ो ફળ आहे જાયફળ. જાયફળ સુકે ને અર્ધ સુકે વિસ્તાર જો લોકપ્રિય ફળ आहे અને हिनखे અમીર ગરીબ મિળે પસંદ કરીએ था. પાછો જાયફળ સામાન્ય રીતે દરેક પ્રકાર जी જમીન में ઉગાઈ સઘાજે તો.
તે છતાંય વધુ ઉત્પાદન લાય કરે ને સારી ગુણવત્તા વાળે ફળ લાય કરે મધ્યમ કારી, ગોરાડુ ને નીતારવાળી જમીન વધુ સારી રહેતી. જાયફળ में ઘણે મિણે પોષક તત્વ રહેલા આહિન અને જાયફળ જો પાક આય એ સોડિયમ ક્લોરાઇડ અને સોડિયમ કાર્બોનેટ કરતાં સોડિયમ સલ્ફેટ જે ક્ષારે સામે વધુ પ્રતિરોધક માલુમ પ્યો આય. જાયફળ में આછા પીળા, સફેદ ને લાલ માવે વાળા ફળ નેરેલે મિલેતા. અને પા અજ ગુજરાત में ઉગાય में અચીંદી જાયફળ જી લોકપ્રિય અને પ્રચલિત જાતે વિશે જી માહિતી નેરીંદાસી. તો મિણિયા પહેલી જાત આય અલાહાબાદ સફેદા. ઉત્તર પ્રદેશ જી વિખ્યાત એડી ઈ જાત જા ઝાડ મધ્યમ ઊંચાઈ જા વેતા અને સીધા જ વધેતા. ફળ પણ વડે કદ જા, સુંવાળી છાલવાળા, પીળે રંગ જા અને ખાધે में ખૂબ જ મીઠાશવાળા વેતા. માવો એકદમ સફેદ, મુલાયમ ને સુગંધિત વેતો. જો કે બીજ જો પ્રમાણ થોડો વધુ વેતો. બીજ કદ में વડા ને કઠણ પણ વેતા અને મધ્ય ગુજરાત में એન જાત જો વાવેતર વધુ ડિસેલે મિલે તો. તો એડી જ રીતે લખનઉ 49 ઈ પણ એકડી બહુ પ્રચલિત એડી જાત આય. સરદાર જાત પણ એન કે ચોવાજે તો. હિન જાત જો ઝાડ આય એ ફળ વધુ ડે તો. ફળ ગોલ, અંડાકાર, મધ્યમ ને થોડીક ખરબચડી છેલવાળા, પીળે રંગ જા હુએતા. ફળ જો માવો મુલાયમ ને પીળાશ પડતો, સુગંધિત, સફેદ રંગ જો વેતો. થોડેક પ્રમાણ में ખટો મીઠો પણ લગે તો. બીજ કદ में થોડા સાધારણ વડા અને કઠણ ને ઘણે પ્રમાણ में નેરલે મિલેતા. ફળ પકે તડે એન મથે ગુલાબી રંગ જી છાંટ પણ નેરેલે મિલેતી. તેડી જ રીતે ધોળકા હી ભાવનગરી જાત તરીકે પણ ઓળખાજેતી ને ગુજરાત જી સ્થાનિક જાત આય. ધોળકા ભાવનગર વિસ્તાર में એન જો વાવેતર વધુ થઈએ તો. હિન જાત જા ઝાડ વડા, વધુ ભરાવદાર અને ફળ પણ એન તે ઘણે મળે અચેતા. ફળ વડા, પીળે રંગ જા, સફેદ માવે વાળા ને પોચે બીજ વાળા હુએતા. હી જાત જા ફળ સ્વાદ में બહુ મીઠા હુએતા. તેડી રીતે રેશમડી તરીકે ઓળખાંતી જાત પણ ભાવનગર વિસ્તાર में પ્રચલિત આય. ઈ જાત જા ફળ મધ્યમ આકાર જા પણ મથેનો લંબી નેડી વાળા, રેશમ જેડા મુલાયમ ને સની છેલવાળા હુએતા. માવો સહેજ ગુલાબી રંગ જો, સુગંધિત અને ઓછે બીજવારો વેતો, પણ હિન ફળ જી સંગ્રહ શક્તિ થોડી ઓછી માલુમ પઈ આય. તો લાલ જાયફળ જી ગાલ કર્યો તો હી જાત જે જાયફળ જે માવે જો રંગ રતો લાલાશ પડતો વેતો इन जा ફળ સુગંધીદાર અને મીઠા હુએ તા. જાત ઘણે આકર્ષિત અને પ્રચલિત આહે. માવે જે લાલ ગુલાબી રંગ જે કારણે इन जा ભાવ પણ 20થી 25% જેટલા ઓછા મિલે તા અને इन में જાનું જેકો બનાવટ કરે में અચે इन जो રંગ પણ જળવાઈ રહે તો એટલે પ્રક્રિયા લાઈ કરે પણ ઉત્તમ જાત આહે, પણ લંબો સમય સુધી ટિકી શકે નથી, એતરે કે ટિકાઉ શક્તિ. હાણે ॻાલ્हि કંદાસીં ધોળી જાત जी. ही જાત जा ફળ મધ્યમ કદ जा, સુંવાળી છેલવાળા, સફેદ રંગ જે માવેવાળા અને મીઠા હુએ તા. ही જાત ઘણે જ આકર્ષક ને પ્રચલિત આહે. इन જાત जा બીજ વॾા, સાધારણ કઠણ અને ઘણે મિળે હુએ તા ને ધોળકા વિસ્તાર जी પ્રચલિત જાત ચવાજે તી. त શ્વેતા જાત લખનૌથી બાર પાડે में આવઈ આહે. हिन જાત જે ફળ જો માવો સફેદ, બીજ ઓછા ને પ્રમાણ में પોચા વેતા. 6 વર્ષ ક એનથી વધુ વરે જો પુખ્ત ઝાડ પ્રતિ વરે 90 કિલોગ્રામ જેટલો ઉત્પાદન ॾે તો. હિન જાત जी ગુણવત્તા TSS 12.5 થી 14 અને વિટામિન સી જો પ્રમાણ એન में 300 મિલીગ્રામ પ્રતિ 100 ગ્રામ માવે में જાનું મિલે તો, એટલે પોષણ શક્તિ जी દૃષ્ટિએ ही બહુ સારી જાત મને में અચે તી. त લલિત નાજી જાત પણ લખનૌથી બહાર પાડે में આવઈ આહે. હિન જાત જો માવો પીળાશ પડતો કેસરી ને ભૂરે પડતો લાલ રંગ ધરાય તો. માવે જે રંગ જે કારણે એન જો ઉપયોગ ખાધે में ને પ્રોસેસિંગ લાઈ કરે અનુકૂળ આહે. ઝાડ મધ્યમ ઊંચાઈ जा હુએ તા એટલે ઘનિષ્ઠ વાવેતર પદ્ધતિ में પણ અનુકૂળતા રહેતી અને પુખ્ત વય જો ઝાડ 100 કિલો જેટલો ઉત્પાદન પણ ॾે તો. त पंत રેડ નાજી જાત પંતનગર ઉત્તરાખંડથી બહાર પાડે में આવઈ આહે. હિન ફળ જો માવો પણ લાલાશ પડતો આહે અને પ્રોસેસિંગ લાઈ કરે અનુકૂળ માલુમ પઈ આહે. त બનારસી જાયફળ વધુ ઊંચાઈવાળા અને ઇન ફળ ગોળાકાર ને પીળાશ પડતે માવેવાળા હુએ તા. ही જાત સામાન્ય રીતે કપે ને વપરાશ લાઈ કરે વધુ ઉપયોગી આહે. ગુજરાત में જોકે ઇન જો ચલણ ઓછો આહે. ચિત્તીદાર નાજી જાત પણ ઉત્તર પ્રદેશ में વધુ પ્રચલિત આહે અને એન जी છેલ મથે નંઢા રતા રતા ટિપકા નેરલે મિલે તા એટલે એન જો નાલો ચિત્તીદાર પ્યો આહે. માવો મીઠાશ વાળો, બીજ નંઢા ને સાધારણ પોચા હુએ તા. ફળ ગોળાકાર થી લમા, પીળાશ પડતી છેલ અને સંગ્રહ શક્તિ સારી વેતી. પંત પ્રભાતના जी જાત जी ॻાલ્हि કરિયું त पंतनगर કૃષિ વિશ્વવિદ્યાલય में જાનું બાર પાડે में અચેલ ही જાત એન જે છોડ જો વિકાસ સીધો, પન પહોળા ને ઉત્પાદન વધુ ॾે તી. વાર્ષિક લગભગ 100થી 125 કિલો જેટલો ઉત્પાદન हिकिड़ो ઝાડ ॾે તો. ફળ મધ્યમ કદ जा, ગોળાકાર, છેલ લીસી ને આછે પીળે રંગ जी. ફળ જો માવો સફેદ, બીજ ઓછા ને પોચા, માવો મીઠાશવાળો ને સુગંધિત વેતો. હાણે ॻાલ્हि કરિયું અર્કા અમૂલ્યા જાત जी. ही સંકર જાત આહે.
અને સીડલેસ અલાહાબાદ સફેદા મેજાનું તૈયાર કરે में આવી आहे. ही જાત जा છોડ મધ્યમ ઊંચાઈ जा અને વધુ ફળ ॾियनि था. ફળ મધ્યમ કદ जा અને ઉત્પાદન પણ સારો અहिड़ो ही જાત ॾिए थी. માવો સફેદ ને મીઠાસ વારો વેતો ને સંગ્રહ શક્તિ પણ हिन જાત जी સારી आहे. त अहिड़ी ज रीते અરકા મૃદુલા ના जी જાત પણ અલાહાબાદ સફેદા જાત મેજાનો જ પસંદગી કરે में આવી आहे. इन जो ફળ મધ્યમ કદ જો, લગભગ 180 થી 200 ગ્રામ વજન જો હુએ તો, લીસી સપાટી વારો અને સફેદ માવો, બીજ પોચા અને સંગ્રહ શક્તિ સારી आहे. પ્રોસેસિંગ લાઈ કરે પણ ખાસી જાત મને में આવી आहे. त એપલ કલર ई પણ हिकिड़ी નવી જાત आहे. इन जा ફળ ભમરડે આકાર जा, આછે પીળે રંગ जा, મથે નંઢા નંઢા ટિપકા हुए था. ફળ સ્વાદ में મીઠા ને સંગ્રહ શક્તિ સારી आहे. त ॿई हिकिड़ी નઈ જાત आहे જંહિંજો નાં आहे મેચલેસ અને हिन જાત जे ફળ जे માવે જો રંગ સફેદ વેતો, ફળ સુગંધિતદાર, મીઠા, મધ્યમ, ગોળ અંડાકાર કદ जा हुए था. બીજ વॾા ને સાધારણ કઠણ ને વધુ પ્રમાણ में નેરેલે મિલે था. त ही पाण જાયફળ जी વિવિધ જાતેं जी અॼु ॻाल्हि कई અને ખેડૂભા पंहिंजी સગવડતા પ્રમાણે इन जो વાવેતર કરે અને ઉત્પાદન गिनीने આર્થિક વળતર કમાઈ સઘે था.
त આનંદભા, મિઠો માવાદાર ફળ જાયફળ. જાયફળ हिकिड़ो સારો ફળ आहे, પોષક તત્વ પણ इन में સારા આહિનિ અને ખેતી પણ પાણ વટે કચ્છ में જાયફળ जी વ્યાપક પ્રમાણ में थिए थी हाणे त। અને અॼु પાણ જાયફળ जी વિવિધ જાતેं जी ॻाल्हि कई અને હાણે આનંદભા, કમેન્ટूं પણ ઘણે આવી આહિનિ અને મેસેજ પણ શરૂ થઈ વિયા આહિનિ.
નીલમબેન, त મિનિયા મોંધી કમેન્ટ ગિની ગિનો સે આય ડુંગરા ગામથી જયેશભાઈ ગોસ્વામીજી, જીજા કરને રામ રામ ચેતા, જય શ્રી કૃષ્ણ પણ ચેતા અને ચેતા ક જાયફળ એની કે બોરા જ ખાસા લગે ભાવે તા. અને ઈ ચેતા કે જાયફળ ગમે એડા પ્યા આવે પણ એની સુગંધ તો પોજી જ અચે.
સચી ॻાલ્हि आहे અને ખબર પઈ વઞે કે હી કેॾા આહિનિ. અને ઝાડ में પણ પકલ જાયફળ વે ન, ई લેકેલો ભલે ન હુએ પણ છતાંય સુગંધ મથાનું ઝાડ में કેતો હૂંદો ને ઇએ ખબર પઈ વઞે.
એન પુઠિયાં જો મેસેજ આય રૂપેશભાઈ ચુડાસમા, ગામ પડધરી, મોચી બજાર, રાજકોટથી, જીજા કરને રામ રામ ચેતા, કાર્યક્રમ નિયમિત સુણે તા અને કાર્યક્રમ ઇનકે પસંદ પણ આય. એન પુઠિયાં જો કમેન્ટ આય વિષ્ણુભાઈ દરજીજી આદિપુરથી, જીજા કરને રામ રામ ચેતા અને શિયાળે जी સીઝન એટલે માવાદાર સફેદ અને રતા જાયફળ ખાધે જી અને હી સીઝન में માણે જી મજા અચે જાયફળ સાથે.
સાચી ॻાલ્हि आहे.
અને નીલમબેન, પા ગુજરાતી में જામફળ ચવતા અને કચ્છી में જાયફળ અને જાયફળ हिकिड़ो તેજા ના પણ આય.
જાયફળ ચવતા. સચી ॻાલ્हि.
એટલે ઇન में ગાણે ભારે કે જરાક ઉ આય, કારણ કે ગાણે ગુજરાતી વેતા ને त ઇનકે ખબર નથી વે કે કચ્છી में જામફળ કે જાયફળ ચવાજે.
સચી ॻાલ્हि आहे.
અને એવું જાયફળ તેજા ના વાળા જાયફળ में બોલે પા જાયફળ जी પણ ખેતી जी કॾहिं ॻाल्हि कंदासीं, इन जे गुण जी ॻाल्हि कंदासीं, कहिड़े मौक़े ते कंदासीं।
બોલે તા. જાયફળ त અहिड़ो તેજાનો आहे ન, પણ પાણ વટે એॾા કચ્છ में इन जो ઉત્પાદન શક્ય ન आहे.
એન પુઠિયા જો મેસેજ આય કિરીટભાઈ સોલંકી ને કીર્તિબેન સોલંકી જો નખત્રાણા, નખત્રાણાથી ન, જુનાગઢથી.
બરાબર.
2082 થી સાલથી જુનાગઢ શિફ્ટ થઈ વ્યા આહિનિ.
એટલે નવે વરેથી, નવી સંવતથી. હા.
અને એની જો વતન જો ગામ આય.
બરાબર.
જીજા કરને નવે વરે જા રામ રામ ચેતા, શુભકામનાઓ પણ પાઠવીએ તા. અને અજ જોકો માહિતી આય જાયફળ જી, એની કે ખ્યાલ આય કે કચ્છી में જામફળ કે જાયફળ ચવાજે.
હા.
બાકી ઉ જાયફળ त નંઢો સરખો સોપારી જહેડો વે અને દૂધ में ક વાનગીએ में વિજાજે.
સચી ગાલ આય.
અને
ખાસ કરીને ખીર में આય ને સે જાયફળ જો ઉપયોગ થીએ.
હા, અને બ્યા ઈ ચેતા કે હેવર જોકો ગિરનાર જી પરિક્રમા આય ને, ઉનજા જોકો રસ્તા આહિનિ ને સે બહુ ખરાબ થઈ વ્યા વરસાદ જે કારણે, એટલે જોકો યાત્રી વે ઈ થોડો વિચારે ને વેને. અને એન પુઠિયા જો મેસેજ આય નવીનભાઈ ખત્રી ને ગજેન્દ્રભાઈ ભરતવાલા જો માધાપરથી, જીજા કરને રામ રામ ચેતા અને જાયફળ જી મોસમ એટલે શિયાળો અને ઈ શિયાળે में જાયફળ જો આનંદ ગિંધા ઈ ચેતા.
હાણે આનંદભા, જાયફળ જી મોસમ એટલે શિયાળો, પણ હાણે त અનેક જાતું આહિનિ, હાણે હેવર વહેલો ઉત્પાદન પણ ડીએ, પણ નકા કોરો આય કે જાયફળ કે આય ને સે ચોમાસે જી ઋતુ में વરસાદ જો પાણી મિલે, પણ જડેં ઉનાળો અચે ને તડેં ઇનકે લાંઘો ડેવાજે, ઇનકે પાણી બિલકુલ બંધ કરી છડીએ, એટલે ઇન में ફળ વધુ લગે.
એન પુઠિયા જો મેસેજ આય સુરેન્દ્રભાઈ ઠક્કર જો ગામ કોટડા ચકાથી, જીજા કરને રામ રામ ચેતા અને ઓડિયો મેસેજ પણ હલાયો, ઈ પણ પા ગિની ગિંધાસી.
હા.
અને નીલમબેન, GAMNOCHORO કાર્યક્રમ में ઔષધીય વનસ્પતિ ગુગળ જી ગાલ પા કરે વારા આયો. ઇન में આય ને યોગેન્દ્રસિંહ રાણા નારાયણ સરોવરથી બહુ સરસ મેસેજ લખ્યો. ગુગળ હિકડી ઔષધીય વનસ્પતિ આય, ઇન में ઘણે ઔષધીય ગુણ પણ આહિનિ, ઇન में જાનું ધૂપ બને અને ઈ સુગંધિત વે તો.
હા, ગુગળ જો ધૂપ त અજ પણ થીએ તો પા વટે.
હા, અને ઈ આય ને લખપત તાલુકે જા વતની, એટલે ઈ ચે કે પહેલા ઓડા લખપત તાલુકે में બહુ ગુગળ થીંદો, જડેં નંઢા હુઆ ને તડેં ઈ સાયકલ સે નિકરંધા હુઆ જંગલ में ગુગળ વીણે લે અને પોઈ ભેરો કરે ને વેપારી કે ડીંધા હુઆ त કિલે જા 50 રૂપિયા મિલંધા હુઆ ને એની જી પોકેટ મની થઈ વેંદી હુઈ.
અરે વાહ! પણ આનંદભા, હી ગુગળ આય ને હાણે હિકડી લુપ્ત થીંદી વનસ્પતિ આય, ઇન જો ફરી સંવર્ધન કરે જી જરૂર આય અને ગુગળ આય ને આયુર્વેદિક દ્રષ્ટિએ બહુ ઉપયોગી અहिड़ी વનસ્પતિ આય અને પા વટે કચ્છ में એડા દેસલપર જી આજુબાજુ જે વિસ્તાર में પણ ગુગળ જા ઘણે મિળે ઝાડવા અને અहिड़ी જ રીતે લખપત તાલુકે में માતા જે મઢ સાઈડ બાવળ અને ગુગળ ઈ મિળે વધારે ઇન જો ઉત્પાદન થીંદો હો, પણ હાણે ધીમે ધીમે ઈ મિળે લુપ્ત થીંદો વઞે તો ઈ જંગલ ફરી ઊભા થીએ અहिड़ा પ્રયાસ જી જરૂર આય.
નીલમબેન, એન પુઠિયા જો મેસેજ આય ગિરીશભાઈ છબાડિયા જો ગામ કોડાયથી, જીજા કરને રામ રામ ચેતા. એન પુઠિયા જા હાણે મેસેજ અચી વ્યા, त મેસેજ में ही મેસેજ આય રમેશભાઈ ગાગલ જો.
જીજા કરને રામ રામ ચેતા, કાર્યક્રમ નિયમિત સુણેતા, કાર્યક્રમ કે પસંદ પણ આય અને કચ્છી में ગીત પણ સુણનું હોય તો સુણાઈ ॾींદાસીं। હેમંત ચૌહાણ જે સ્વર में ભજન પણ ખાસા લગે તા અને એની ઘર में જાનું રમેશભાઈ, ગીતાબેન, વનિતાબેન, વેજીબેન, જેસાભાઈ, દામજીભાઈ મને જીજા કરને રામ રામ ચેતા અને ગામ ધ્રંગ, તાલુકો ભુજથી મેસેજ કરીએ હતા.
બરાબર.
એન પોઠિયા જો મેસેજ સુરેન્દ્રભાઈ જો ઓડિયો મેસેજ આવે ને સે બાકી નહીં ગેનો.
હા.
રામ આનંદ નીલમબેન, હેમંત ચૌહાણ જે સ્વર में ભજન સુણી ખૂબ આનંદ થયો અને જાયફળ જી માહિતી સુણી ખૂબ આનંદ થયો. એ રામ રામ.
त સુરેન્દ્રભાઈ કે પણ પાંજા જજા કરીને રામ રામ અને આનંદભાઈ એન પુઠિયા મેસેજ आई કે પોઈ
ના મેસેજ आई ગેની ગેનો તા પા. અને એન પોઠિયા જો મેસેજ આતુભાઈ મહેશ્વરી જો પત્રીથી જીજા કરને રામ રામ ચેતા, હેમંત ચૌહાણ જે સ્વર में ભજન ખાસો લગો. એની ભેગા અહીં નિલેશભાઈ, ભીમજીભાઈ જો કોઈ એસટી કંડક્ટર અહીં ઈ પણ જીજા કરને રામ રામ ચેતા. અને ભીમજીભાઈ આજ પહેલી વાર કાર્યક્રમ સુણેતા, જાયફળ જી માહિતી સુણીને મજા આવી.
त ભીમજીભાઈ કે પણ પાંજા નવા શ્રોતા મિત્ર તરીકે આવકાર્યો અને પાંજી રેણ में શામિલ કર્યો.
એન પોઠિયા મેસેજ આય સુરેશભાઈ રાઠોડ જો ગાંધીનગર વાવોલથી, ઈ પણ જીજા કરને રામ રામ ચેતા ને ઈ પણ ઈ જ ચેતા કે જામ અમે જામફળ કહીએ, કચ્છી में કે જાયફળ ચવાજે.
ચવાજે.
અને એન પોઠિયા જો મેસેજ આય મહેન્દ્રભાઈ દરજી જો મોમ્બાસા કેન્યાથી સત સમંદર પારથી જીજા કરને રામ રામ ચેતા, હેમંત ચૌહાણ જે સ્વર में ભજન એની કે ખૂબ જ પસંદ પ્યો અને જાયફળ કચ્ચા વે તો મીઠા વે પણ દંત મજબૂત ખપે.
ઈ ગાલ સાવ સચી, દંત મજબૂત ન હોય તો કચ્ચો જાયફળ ખાઈ ન સગાજે.
એન પોઠિયા જો મેસેજ આય રાકેશભાઈ પટેલ જો નવસારીથી જીજા કરને રામ રામ ચેતા ને એની જ્યાં જો ભેણ હઈ ને ઓડા નવસારી में એની જી વાડી में 2 કિલો યા 2 kg જામફળ ઓગેતા.
બરાબર. હા, 1 kg જામફળ તો સોયાવા પણ હી 2 kg જામફળ વળી નવા આઈ એટલે ઈ પણ એકડી સારી વાત ગાલ
અને બ્યા રામફળ પણ ઓગેતા ઈ પણ ચેતા.
બરાબર.
નીલમબેન, હાણે આય ને બારે જી પસંદગી જો હિકડો ગીત કચ્છી સુણાઈ.
હા.
નીલમ ભેણ, આજ ન હેવર જ ફોન આયો હો પાંજા નિયમિત શ્રોતા અहिड़ा દિનેશભાઈ બારદાનવાળા સૂરજ પરથી, જે જાગરને રામ રામ ચેતા ઈ ને એની જા સાથીદાર બિદડાથી શાંતિભાઈ, ઈ કાલ હી ટાણે વીરપુર જલારામ બાપા જા દર્શન કયો અને પાવતી પણ ઉદા દર્શન કયો અને રામ રામ ભેરા જય જલારામ પણ ચેતા.
त पंहिंजा पण के राम राम भेगा जय जलाराम। अने आनंद भा, બારાડી વિસ્તાર જે ગામ મેઘપુર ટીટોડીથી રમણીકભાઈ ઝાલા, અરશીભાઈ ડાંગર ને નાથાભાઈ કોળી ને હિરેનભાઈ સુપેડા ઈ મિડે જજા કરે ને રામ રામ ચેતા ને ચેતા કે એની જી બાજુ દ્વારકા બાજુ ગુગળ જો વન આય, એન જો ગુંદર પણ કમ અચે તો. ગાલ સચી આય ને હાણે ટેમ થીએ તો પૂરો, त ઘિનતાસી રજા. त રૅયાણ કાર્યક્રમ સુણદલ મિણી ભારે કે ને ભેનરે કે ને આનંદભા આંકે પણ નીલમ ભેણ જા જજા કરે ને રામ રામ, રામ રામ, રામ રામ.